ધોરાજીમાં ફરી રોડ રસ્તા અને પીવાના પાણી સહિત પ્રાથમિક સુવિધાનું અભાવને લઈને લોકો મૂંઝવણમાં મુકાયા છે. ધોરાજી શહેરના અનેક જગ્યાએ પીવાના પાણીની સમસ્યા હજુ યથાવત છે. જૂના ઉપલેટા રોડ પર આવેલા નળિયા કોલોની વિસ્તારના લોકો રોડ રસ્તા અને પીવાના પાણીની સમસ્યાથી ત્રસ્ત થઈ ગયા છે. આઝાદીના વર્ષો બાદ પણ આ વિસ્તારમાં હજુ સુધી પીવાનું શુદ્ધ પાણી લોકોને મળતું નથી. રહેવાસીઓને શુદ્ધ પાણી ગોતવા બીજી જગ્યાએ જવું પડે છે અને સમસ્યાનો સામનો કરવો પડે છે. ત્યારે આ વિસ્તારની મહિલાઓ ધોરાજી નગરપાલિકા ખાતે પહોંચી હતી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ઉપરાંત મહિલાઓએ આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવાની માંગ સાથે રાજકોટથી ધોરાજી નગરપાલિકાની મુલાકાતે આવેલ પ્રાદેશિક નિયામકના અધિકારીને પણ આડે હાથ લીધા હતા. તેમજ માંગ નહીં સ્વીકારાઈ તો ઉગ્ર આંદોલનની ચીમકી મહિલાઓએ ઉચ્ચારી હતી. તો આ બાબતે જ્યારે મીડિયાએ અધિકારીઓને પૂછતા અધિકારીઓએ મીડિયા સમક્ષ બોલવાનું કર્યું ઇનકાર.
મારું નામ છે જીલુબેન રફીકભાઈ જુણેજા. અમે રહીશી નળિયા કોલોની, ઉપલેટા રોડ. અમારે ગંદુ પાણી, સેફ્ટીનું પાણી આવે છે. વરસ દી થયા ઘરમાં સેફ્ટીનું પાણી ગંદુ આવે છે, એટલે અમે આ બાયુને લઈને આવ્યા છે નગરપાલિકાએ. વરસ દી થવા આવ્યો, લોકડાઉન થયું ને ત્યારનું ગંદુ જ પાણી આવે છે. 8 દી આવ્યું આજ વખતે.
કેવું આવે પાણી?
ગંદુ હાવ ગટરનું.
મારું નામ અલીમા ફિરોઝ. અમે નરિયા કોલોની વિસ્તારમાં રહીએ છીએ. અમારે રોડ બન્યા નથી અમારી ગલીમાં, ને રોડ નથી બન્યા ને ભૂગર્ભ ગટરનું પાણી અમારે જાતું નથી. એની હિસાબે અમારે રોડ નથી બન્યા તો પાણી બધું અમારી ગલીમાં આવે છે, આખી કોલોનીનું. ને અમારી આખી કોલોનીમાં રોડ બન્યા છે ને અમારી ગલીમાં કેમ નથી બન્યો રોડ? એની પ્રોબ્લેમ હાટું થઈને અમે અહીંયા આવ્યા છીએ. એટલે ભૂગર્ભ ગટરનું પાણી અંદર ભૂગર્ભ ગટરમાં જાતું જ નથી. ગટર એમને એમ ભરેલી ને ભરેલી રહી છે. એ ભરાઈ જાય પાણી એટલે બધું અમારે પીવાના પાણીના નળની કનેક્શનની અંદર જાય છે. બીજું પાણી અમારી ગલીમાં આવે છે, એટલે એ મિક્સ પાણી થઈ જાય છે બધું પીવાનું.
કેટલા દિવસે પાણી આવે છે?
અમારે પાણીનું કાંઈ નક્કી નથી હોતું. 7 દિવસે આવે, 8 દિવસે આવે. અમને રજૂઆત કરવા એમ કહેતા હતા કે થઈ જશે ને હમણાં મોકલીશ, એ થઈ જશે ને હમણાં મોકલીશ. બધાય બીમાર તો પડતા જ, અત્યારે આ રોગચાળો છે તો બીમાર તો પડે, ઝાડા ઉલટી બધાયને થઈ જાય.
તો બેન, પાણી બહારથી
સમીનાબેન ખુરેશી. અમારે નરિયા કોલોનીમાં વરસથી ત્યાં ગંધારું પાણી આવે છે. અમે બિસ્લેરીનું લઈ લઈને પાણી પીએ છીએ અમે. અને રોડ બધાય ગલીમાં રોડ બન્યા, અમારી ગલીમાં કેમ ન બનાવ્યા? આમ તો મત લેવા તો ગાડીઓ મોકલો છો અને અમારા માટે તો કાંઈ નથી કરતા. એક રોડ કેમ અમારો મૂકી દીધો? એક ગલી કેમ મૂકી દીધી અમારી?
બેન, શું કહેશો, કેવું પાણી આવે, કેટલા દિવસે પાણી આવે?
ગંધારું પાણી આવે સાવ, મોઢામાં ન કરે, બિસ્લેરીનું પાણી પીએ છીએ અમે. તો હું કાંઈ આપણે મફત દેશે બિસ્લેરીનું પાણી? એક વર્ષ ઉપર થયું ને લોકડાઉન થયું ને ત્યારનું
બેન, રજૂઆત કરો નગરપાલિકામાં, શું જવાબ આપે?
કોઈ જવાબ નથી દેતો. અમે તો બોલી બોલીને વયા જાય છીએ. કોઈ અને નથી રોડ બનાવતા, નથી પાણી, હાવણા લઈશી, ડોલું લઈશી, કાંઈ અમારું વૈરું નહીં. એ જ ખાડા ખોદીને વયા ગયા. હમણાં ઢગલા ધૂળના ઢગલા કરીને વયા ગયા.